ગુજરાતમાં માત્ર બોગસ ડોક્ટર્સ જ નહીં, ટેકનિશિયન પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અમરેલીના સાવરકુંડલામાં યુવકે નકલી માર્કશીટના આધારે ડાયાલિસિસ ટેકનિશિયનની નોકરી મેળવી હોવાની ફરિયાદ નોંધાઈ. સાવરકુંડલામાં ડાયાલિસિસ ટેકનિશિયનની નોકરીની જાહેરાત આવી હતી, જેમાં ઉનાના બિપિન હરિભાઈ જાદવ નામના વ્યક્તિએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ટેકનિશિયનનું સર્ટિફિકેટ રજૂ કર્યું, જેના આધારે તેને નોકરી પર રાખવામાં આવ્યો, પણ ડાયાલિસિસ મશીનની યોગ્ય રીતે કામગીરી કરી નહોતા શકતા, જેથી ત્રણ મહિનામાં તેને છૂટો કરી દેવામાં આવ્યો. જે બાદ શંકાના આધારે તેના પ્રમાણપત્રો તપાસતા ચોંકાવનારો ખુલાસો થયો કે પ્રમાણપત્રો નકલી હતા. આ કેસમાં સીઆઈડી ક્રાઇમે બિપિન જાદવ, જયેશ મકવાણા અને શૈલેષ જાદવ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાવરકુંડલા કે કે હોસ્પિટલમાં બિપિન હરિભાઈ જાદવ કરીને ઉનાના વતની હતા અને તેઓ ઓગણીસ ચાર બાવીસના રોજ અહીંયા નોકરી જોઈન કરેલી અને નવ સાત બાવીસના રોજ અને છૂટા કરવામાં આવેલા. ઉપર કંઈ ગાંધીનગરથી સૂચના મળેલી કે ભાઈ બોગસ છે, એમને ત્યાં ભરતી ત્યાંથી કરવામાં આવેલી એટલે છૂટા કરી દેવામાં આવેલા અહીં.